Audio Jungle.
ઉપસ્થિત પ્રમુખશ્રીઓ, આદરણીય ગુરુજનો, વડીલો, મારા વાલીઓ અને મારા વહાલા મિત્રો, મારું નામ રોશનીબેન વિજયભાઈ નાયકા છે અને હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025-26ના આ શુભ પ્રસંગે મને સ્વાસ્થ્ય પર્યાવરણ વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે સ્વચ્છ રહીએ તો જ સારું ભણી શકીએ અને સારા કામ કરી શકીએ, અને સ્વસ્થ રહેવા માટે આપણું આસપાસનું પર્યાવરણ પણ સ્વસ્થ અને સારું હોવું જોઈએ. પર્યાવરણ એટલે આપણા ઘરની આસપાસની હવા, પાણી, વૃક્ષો, જમીન અને બધા જીવજંતુઓ. આજે જે નાના ભાઈ બહેન આપણી શાળામાં નવા આવ્યા છે, તેમને પણ આપણે પર્યાવરણ અને સ્વાસ્થ્યનું મહત્ત્વ શીખવવું પડશે. ખાસ કરીને દીકરીઓને ભણાવવી ખૂબ જ જરૂરી છે, કેમ કે એક ભણેલી દીકરી બે ઘરને ઉજારે છે. તે સ્વસ્થ અને સારા સ્વાસ્થ્યના પાઠ પોતાના ઘરમાં અને સમાજમાં પણ શીખવી શકે છે. ચાલો આપણે બધા ભેગા મળીને નક્કી કરીએ કે આપણે આપણા પર્યાવરણને સ્વસ્થ અને સ્વસ્થ રાખીશું. યાદ રાખો, સ્વસ્થ પર્યાવરણ એ સ્વસ્થ જીવનનો આધાર છે. આભાર.